કલાનગરી તરીકે ઓળખાતા ભાવેણાનું નામ રમતગમત ક્ષેત્રે પણ ગુંજતું થયું છે. એટલું જ નહીં, પરંતુ યોગ્ય માર્ગદર્શન અને જરૂરી સુવિધા મળતા ખેલાડીઓએ રાજ્ય કે રાષ્ટ્રકક્ષાએ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે ભાવેણાને ગૌરવ અપાવ્યું છે. યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબની મહેનતથી ભાવનગર ખાતે રમાનારી ચુમ્મોતેરમી નેશનલ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનો પ્રારંભ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. તારીખ પાંચથી બાર સુધી ચાલનારી ટુર્નામેન્ટના ઉદ્ઘાટન સમારોહમાં અન્ય મંત્રીઓ અને ખેલ જગતના દિગ્ગજો તેમજ એક હજારથી વધુ ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશમાં રમતગમત અને ખેલકૂદના ક્ષેત્રમાં વિશ્વાસ અને ઉત્સાહનું વાતાવરણ ઊભું થયું છે. ખેલો ઇન્ડિયા હોય કે ગુજરાતનો ખેલ મહાકુંભ, ખેલે તે ખેલેની ભાવના પ્રબળ બની છે. ગઈકાલે જ આપણે ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઓનો પ્રારંભ કર્યો છે. એકોતેર લાખ જેટલા ખેલાડીઓ આ ખેલ મહાકુંભની સ્પર્ધામાં પોતાનું કૌશલ્ય દર્શાવવાના છે. રમતગમત ક્ષેત્રે વડાપ્રધાનશ્રીના આગવા વિઝનનો લાભ ગુજરાતને તો અઢી દાયકાથી મળતો રહ્યો છે. ગુજરાતમાં આજે જે સ્કેલ ઉપર સ્પોર્ટ્સ કલ્ચર ખીલ્યું છે તે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનનું જ પરિણામ છે. એ જ વિઝનને કારણે દેશની સૌથી મોટી બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટ ભાવનગરમાં શરૂ થઈ રહી છે. ચુંબોતેરમી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ ફરીથી પાંચ વર્ષ બાદ એ જ પાંચથી બાર જાન્યુઆરી દરમિયાન ભાવનગરના આંગણે યોજાઈ રહી છે. તે રમત પ્રેમીઓમાં ઉત્સાહવર્ધક સાબિત થવાની છે. આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહેલા સૌ ખેલાડીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણા વડાપ્રધાન શ્રી પણ ખેલાડીઓને સતત પ્રોત્સાહિત કરતા રહે અને તેમની સાથે સંવાદ કરતા રહે છે. તેમની આ કાર્યશૈલીના પરિણામે જ બે હજાર ચોવીસનું ગયું વર્ષ ભારત માટે રમતગમત ક્ષેત્રે અનેક ઉપલબ્ધિઓનું વર્ષ બન્યું છે. પેરિસ પેરિસના પેરાલિમ્પિક્સમાં ભારતીય ખેલાડીઓનું રેકોર્ડ બ્રેક પ્રદર્શન, ચેસની વિશ્વ રમતમાં ઐતિહાસિક જીત અને મહિલા શક્તિની ખેલકૂદમાં ભાગીદારીએ નવા કીર્તિમાન સ્થાપ્યા છે. વડાપ્રધાનશ્રીએ હવે બે હજાર છત્રીસના ઓલિમ્પિક્સ ગેમની યજમાની માટે દેશને સજ્જ કરવાનું મિશન ઉપાડ્યું છે. ઓલિમ્પિકમાં દેશને વધુ મેડલ મળે તે માટે પ્રતિભાશાળી ખેલાડીઓને ટોપ એટલે કે ટાર્ગેટ ઓલિમ્પિક્સ પોડિયમ સ્કીમ જેવી યોજના હેઠળ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ વર્ષમાં જ ભારત ખોખો વર્લ્ડ કપ, મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ અને હોકી જુનિયર્સ વર્લ્ડ કપ જેવી વિશ્વ કક્ષાની રમતોનું યજમાન બનવાનું છે. આદરણીય વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં ગુજરાત પણ ઓલિમ્પિક્સ બે હજાર છત્રીસના રનરઅપના ભાગરૂપે બે હજાર પચીસ અને આ વર્ષે તેમજ બે હજાર છવ્વીસ તથા બે હજાર ઓગણત્રીસમાં એમ ત્રણ વર્ષમાં પાંચ જેટલી વર્લ્ડ ક્લાસ ગેમ્સના આયોજન માટે પ્રયત્નશીલ છે. બે હજાર છત્રીસ પહેલા સુગઠિત સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમ વિકસે તે માટે ગુજરાતે અત્યારથી તૈયારી શરૂ કરી દીધી છે. આ બધી જ રમતોનું આયોજન દેશમાં અને ગુજરાતમાં ખેલકૂદ પ્રતિભાઓને ઝળકાવવાનું વાતાવરણ બનાવશે. ભાવેણના આંગણે આજથી શરૂ થઈ રહી નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપમાં દેશની ઓલિમ્પિક્સ માટેના પ્રતિભા સંપન્ન ખેલાડીઓ અવશ્ય મળશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક ભારત શ્રેષ્ઠ ભારતનો મંત્ર આપ્યો છે. આવી રાષ્ટ્રીય સ્પર્ધાઓમાં દેશભરના રાજ્યોના ખેલાડીઓ ખેલદિલીની ભાવનાથી જોડાય એને એ મંત્રને સાકાર કરી રહ્યા છે. આપ સૌ ખેલાડીઓ પણ આ રમતોત્સવની સાથે એક ભારત શ્રેષ્ઠ ભારતની વાઇબ્રન્સી ગુજરાતની આ ભૂમિ પરથી લઈને પોતાના પ્રાંત પ્રદેશમાં જશો એવી મને શ્રદ્ધા છે. વડાપ્રધાનશ્રીએ દેશની આઝાદીના આ અમૃતકાળને કર્તવ્યકાળ કહ્યો છે અને યુવાનો માટે આ કર્તવ્યકાળમાં રમતગમત વિશ્વમાં દેશનું અને પોતાના રાજ્ય